સૌથી પ્રથમ તો આ દેશની આઝાદી માટે તન મન ધન ન્યોછાવર કરી દેનાર અને પોતાના સમગ્ર અસ્તિત્વની આહુતિ આપી દેનાર માંડવીના ભાનુશાલી સમાજના મહાન સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની સેવાઓને સત સત વંદન. આ દેશની યુવા પેઢીને સ્વાતંત્ર્ય સંગ્રામનો ટૂંકમાં ખ્યાલ આપવો હોય તો એમ કહી શકાય કે માત્ર 40,000 ગોરાઓ, 32 કરોડ ભારતવાસીઓ અને 200 વર્ષની ગુલામી, એમાંથી મુક્ત થવાનું પ્રથમ સોપાન એટલે પ્લાસીનું યુદ્ધ, બીજું સોપાન એટલે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ. અને 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની આબોહવામાં પંડિતજીનો જન્મ થયો. એટલે એમનામાં જન્મની સાથે જ ક્રાંતિના સંસ્કારો રોપાયા એમ કહેવું હોય તો કહી શકાય. ત્રીજું અને મહત્ત્વનું સોપાન એટલે 1905થી 1931 દરમિયાન શસ્ત્ર દ્વારા આઝાદી, શસ્ત્ર દ્વારા ક્રાંતિ, તે દ્વારા આઝાદી. અને એનું મહત્ત્વ એટલા માટે કે ત્રીજા તબક્કાનું જે આંદોલન હતું એના રાહબર મશાલચી એ આપણા પંડિતજી. અને ચોથું સોપાન એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. એમણે આખા દેશના લોકોને સ્વતંત્રતા માટે જાગૃત કર્યા અને જેને પરિણામે આપણને 15મી ઓગસ્ટ 1947એ આઝાદી મળી. પણ એના પાયામાં 1905થી 1931 દરમિયાન જે સશસ્ત્ર સત્યાગ્રહ ચાલ્યો એક, અને સુભાષચંદ્ર બોઝ, આઝાદ હિન્દ ફૌજ, એમના નેતૃત્વ હેઠળ જે 60,000 સૈનિકોએ આંદોલન ચલાવ્યું, એ બંનેનું પણ ખૂબ મહત્ત્વ છે. પંડિતજીની વાત કરીએ તો માંડવીમાં જન્મ, પ્રાથમિક શિક્ષણ માંડવીમાં, ઉચ્ચ શિક્ષણ મુંબઈમાં, લંડન ગયા, બેરિસ્ટર થયા, ભારત આવ્યા, બે મહત્ત્વના રાજ્યમાં દીવાન તરીકે ફરજો બજાવી. પણ એમના મનમાં સ્વાતંત્ર્ય સંગ્રામની વાત પડી હતી અને સ્વામી દયાનંદે એમને વિપ્લવની દીક્ષા આપેલી. એટલે 1905માં એ પાછા લંડન ગયા.
અને બ્રિટિશ સલ્તનત કે જૂનો સૂર્ય કદી આથમતો નહોતો, એ બ્રિટિશ સલ્તનતના હેડક્વાર્ટર લંડનમાં એમણે ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને ઇન્ડિયન સોશિયોલોજી નામનું અખબાર શરૂ કર્યું. અને એ અખબાર મારફતે એમણે એ વખતે દુનિયાના જુદા જુદા દેશોમાં જે સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલતા હતા એમની સાથે સંકલન સાધ્યું અને લંડનમાંથી લડત ચાલુ રાખી. દરમિયાનમાં અંગ્રેજ અમલદારની હત્યા થઈ, એને કારણે ઇન્ડિયા હાઉસ બંધ કરવું પડ્યું અને પંડિતજીએ પેરિસ તરફ પ્રયાણ કર્યું. પેરિસમાં એમની મુલાકાત મેડમ કામા અને સરદાર પ્રતાપસિંહ રાણા એમની સાથે થઈ અને એ ત્રણેય જણા સાથે મળી અને ત્યાંથી સ્વાતંત્ર્ય સંગ્રામનું સંચાલન કર્યું. દરમિયાનમાં 1914માં પ્રથમ વિશ્વયુદ્ધ થયું, જેને કારણે એમણે જીનીવા જવું પડ્યું. અને જીનીવામાં બેઠે બેઠે પણ એમણે હંમેશા આ દેશને આઝાદી કેમ મળે એની ચિંતા સેવી. એમના જીવનકાળ દરમિયાન એ લોકમાન્ય તિલકના મિત્ર થયા, સ્વામી વિવેકાનંદના પ્રીતિપાત્ર થયા, સ્વામી મહાત્મા ગાંધી જ્યારે મોહનલાલ કરમચંદ ગાંધી હતા ત્યારે એમને મળવા માટે ગયેલા અને મેં કહ્યું તેમ સ્વામી દયાનંદે એમને વિપ્લવની દીક્ષા આપેલી. તો આ બધા સંસ્કારોને કારણે એ જીવ્યા ત્યાં સુધી એમણે આ દેશની આઝાદીની ચિંતા કરી. અને 1905નું માંડવી, કચ્છ કે ભારત એની જો તમે કલ્પના કરો તો તમને એમ લાગશે કે એમની જે સિદ્ધિઓ હતી, એમની જે ઉપલબ્ધિઓ હતી એ ખરેખર કાબિલે દાદ હતી. આ દેશના સ્વાતંત્ર્ય સંગ્રામ માટે એમણે જે ભોગ આપ્યો એ ખરેખર કાબિલે ફક્ર હતો. અને અંતે તન મન ધન સમર્પિત કરી અને પોતાની એ જાતની આહુતિ આપી, એ વાતને આપણે દરેક કચ્છી એમ કહી શકીએ કે એ વાત કાબિલે ગૌરવ છે, કાબિલે ફક્ર છે. ફરીથી એમની જયંતિ નિમિત્તે આ દેશની એમણે જે સેવાઓ આપી એને સત સત વંદન.